વાપીના બલીઠા રેલવે ફાટક પર બની રહેલા બ્રિજનું કામ ઝડપથી ચાલી રહ્યું છે. આ બ્રિજની બંને બાજુએ સર્વિસ રોડ બનાવવામાં આવશે, જેથી ભવિષ્યમાં કોઈ કારણસર બ્રિજ બંધ રહે તો ટ્રાફિકની સમસ્યા સર્જાય નહીં. આ ઉપરાંત આ સર્વિસ રોડ બનવાથી બ્લેક સ્પોટ પણ મહદ અંશે દૂર થશે. આજે વલસાડના એસપી કરણરાજ વાઘેલા, વાપી DYSP બી એન દવે અને વાપીના ટાઉન પીઆઈ કે જે રાઠોડ બલીઠા ખાતે બની રહેલા બ્રિજ અને સર્વિસ રોડનું નિરીક્ષણ કર્યું હતું. અધિકારીઓએ બ્રિજના નિર્માણ કાર્યની પ્રગતિની સમીક્ષા કરી હતી અને સર્વિસ રોડ નિર્માણ અંગે જરૂરી સૂચનો આપી રહ્યા હતા. આ બ્રિજ વાપી અને આસપાસના વિસ્તારો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ બ્રિજ બનવાથી રેલવે ફાટક પર લાગતી ટ્રાફિકો ઓછી થશે અને લોકોના આવવા જવા સરળ રહેશે. આ ઉપરાંત આ બ્રિજ બનવાથી વાપી અને આસપાસના વિસ્તારોમાં વિકાસના વેગ મળશે. બ્રિજની સાથે સાથે સર્વિસ રોડનું નિર્માણ પણ ખૂબ જ જરૂરી છે. સર્વિસ રોડ બનવાથી ભવિષ્યમાં કોઈ પણ કારણસર બ્રિજ બંધ રહે તો ટ્રાફિકની સમસ્યા સર્જાય નહીં. આ ઉપરાંત સર્વિસ રોડ બનવાથી બ્લેક સ્પોટ પણ મહદ અંશે દૂર થશે. અધિકારીઓએ બ્રિજ અને સર્વિસ રોડના નિર્માણના કાર્ય ઝડપ લાવવા માટે સૂચનાઓ આપી હતી. તેમણે જણાવ્યું હતું કે આ બ્રિજ અને સર્વિસ રોડનું નિર્માણ કાર્ય સમયસર પૂર્ણ થાય તે માટે તમામ પ્રયાસો કરવામાં આવશે. આ બ્રિજ અને સર્વિસ રોડનું નિર્માણ પૂર્ણ થવાથી વાપી અને આસપાસના વિસ્તારના લોકોને મોટી રાહત મળશે. Sheetal Patel, News Hour, Vapi.
સમગ્ર વલસાડ જિલ્લામાં ત્રણ નેશનલ હાઈવે, ખાસ કરીને મેઇન તો નેશનલ હાઈવે અડતાલીસ, નેશનલ હાઈવે આઠસો અડતાલીસ, નેશનલ હાઈવે છપ્પન, ત્રણ પસાર થાય છે. અને જે મુખ્ય જે ગુજરાતને મહારાષ્ટ્રને જોડતો જે મુખ્ય નેશનલ હાઈવે ફોર્ટી એટ છે, એ ફોર્ટી એટ ઉપર અલગ અલગ જે બ્લેક સ્પોટ્સ છે, સમગ્ર વલસાડ જિલ્લામાં આજની તારીખે ટોટલ બાવીસ જેટલા બ્લેક સ્પોટ આખા જિલ્લામાં આવેલા છે. એમાંના આ જે બલીઠા ફાટક છે એ અને એક સલવાવ જે બ્રિજ છે એ, આ બંને બ્રિજ અને ફાટક આ જે એરિયા છે એ આપણા બ્લેક સ્પોટ તરીકે છે. ઘણા બધા એક્સિડન્ટ આ પ્લેસ પર થાય થાય છે. આગામી સમયમાં જે બ્રિજ છે એ બ્રિજ ચાલુ થઈ જશે તો ઘણા મોટા અંશે જે બલીઠા ફાટક પાસેનો ટ્રાફિક છે એ પણ ઓછો થશે અને સાથે સાથે આ જે બ્લેક સ્પોટ છે એમાંથી પણ આપણને નિવારણ મળશે. આ બ્રિજ છે એની બંને બાજુ નીચે સર્વિસ રોડ કઈ રીતે બની શકે અને સર્વિસ રોડ પરથી કઈ રીતે મુવમેન્ટ થાય, બ્રિજ ઉપર જો ક્યારેક ભવિષ્યમાં ટ્રાફિક થાય તો સર્વિસ રોડ જો ઓપન હોય તો એની મુવમેન્ટના કારણે લોકોને આવવા જવામાં તકલીફ ના પડે, એ પ્રકારનું આયોજન આરએનબીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જતીન પટેલ સાથે સાથે એનએચએઆઈના આકૃતિ ગુપ્તા, આ બધા સાથે મુલાકાત કરીને કરવામાં આવ્યું હતું અને એના ભાગરૂપે આજે અમે પણ વિઝિટ કરી છે. આવનારા સમયમાં સોમ કે મંગળવારે ફરી પાછી તમામે તમામ ડિપાર્ટમેન્ટની એક કોમન મિટિંગ, અમે જોઈન્ટ મિટિંગ અહીંયા કરવાના છીએ અને જેથી કરીને વાપી ટાઉન વિસ્તારના આ બે કે ત્રણ જે બ્લેક સ્પોટ છે એ બ્લેક સ્પોટ છે એ આગામી વર્ષોમાં આ બ્લેક સ્પોટમાંથી નિવૃ નાબૂદ થઈ જાય.
જેવી રીતે આપણા ગુજરાતમાં ફેમસ છે સરદાર વલ્લભભાઈ પટેલનો સ્ટેચ્યુ, એવી રીતે જ કન્સ્ટ્રક્શન અને ઇન્ટિરિયરની દુનિયામાં ફેમસ છે બિઝનેસ બેન્ચના અમેઝિંગ ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સ. બિઝનેસ બેન્ચ પાસે બહુ જ અમેઝિંગ વેરાયટી છે ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની. તો ચલો, let's have a look.
આ એસપીસી ફ્લોરિંગ છે, વોટરપ્રૂફ છે, fire resistant, termite resistant and reusable purpose પર છે. આ stone coated steel roofing waterproof છે, ફાયર રેઝિસ્ટન્ટ છે, ટર્માઇટ રેઝિસ્ટન્ટ છે, સાઉન્ડ પ્રૂફ છે, વેધર કંટ્રોલ છે અને રસ્ટ પ્રૂફ છે.
હવે પપડી અને વોલ કલર્સની ટેન્શન નહીં લેતા, કારણ કે તમારા લાઈફમાં આવી ગયું છે સ્ટોન પેનલ, જે ડાયરેક્ટલી વોલ્સ પર સ્ટિક થઈ જશે, જે રસ્ટ પ્રૂફ, વોટર રેઝિસ્ટન્સ અને ફાયર રેઝિસ્ટન્સ છે. અહીંયા તમને ડબ્લ્યુપીસી ફ્લુટેડ પેનલ્સ પણ મળી જશે, પછી બી it interior yeah ફિર એક્સટિરિયર. અહીંયા પોલીગ્રેનાઇટ શીટ્સના બી એટલા બધા ઓપ્શન્સ છે કે તમે ચોક્કસ જ કન્ફ્યુઝ થઈ જશો. અહીંયા પીવીસી પેનલ્સ અને વુડ સીલિંગના બી બહુ બધી વેરાયટી અવેલેબલ છે. અહીંયાના વોલપેપર્સ બી વોટર રેઝિસ્ટન્સ છે. બિઝનેસ બેન્ચ એક એવી કંપની છે જે પેન ઇન્ડિયા ઇન્ટિરિયર અને એક્સટિરિયરના પ્રોડક્ટ્સની સેલિંગ કરે છે. બિઝનેસ બેન્ચ તમને બેસ્ટ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીઝ આપે છે ઓવરઓલ ગુજરાતમાં વિથ લો ઇન્વેસ્ટમેન્ટ. સો શું વિચાર કરી રહ્યા છો? Come and connect us with the Business Bench company, India's number one interior leading company. એમની મેઇન બ્રાન્ચ લોકેટેડ છે તમિલનાડુમાં.
And for more such information and updates, do not forget and follow Business Bench underscore products.